હાલ તરબૂચ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો તરબૂચ એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફળ છે, જે ઉનાળામાં ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તે પાણી અને વિટામિન્સથી સમૃદ્ધ છે, જે આપણને હાઇડ્રેટેડ અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે તરબૂચ ખાધા પછી કેટલીક વસ્તુઓ ન ખાવી જોઈએ? તરબૂચ ખાવાનો શ્રેષ્ઠ સમય સવારે ખાલી પેટ છે. તરબૂચ ખાધા પછી તમારે આ વસ્તુઓ પણ ખાવાનું ટાળવું જોઈએ. તરબૂચ ખાધા પછી ભારે ખોરાક ન ખાવો જોઈએ, તેનાથી પેટમાં ભારેપણું અને અપચો થઈ શકે છે. તરબૂચ ખાધાના ઓછામાં ઓછા ત્રીસ મિનિટ પછી, એટલે કે અડધી કલાક પછી આ વસ્તુઓનું સેવન કરો. તો આ સિવાય તરબૂચ ખાવાના કેટલાક ફાયદા છે અને તરબૂચ પાણી અને વિટામિન્સથી ભરપૂર છે, જે આપણા શરીરને હાઇડ્રેટેડ અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તરબૂચમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે. તરબૂચમાં લાઇકોપિન હોય છે, હૃદયરોગ અને કેન્સરના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. તરબૂચમાં પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તરબૂચમાં ફાઇબર હોય છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તરબૂચ ખાવાનો શ્રેષ્ઠ સમય સવારે ખાલી પેટ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.